નમસ્કાર મિત્રો, આ બહેન આપ પાર્ટી વિશે અને ભાજપ પાર્ટી વિશે અને ચૈતરભાઈ વસાવા વિશે શું શું કહે છે એ હું તમને આગળના વિડીયોની અંદર ક્લિપ બતાવું. તેના પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આ બહેને ચૈતરભાઈ વસાવા વિશે શું શું કહ્યું એ હું તમે હવે આગળના વિડીયોની અંદર જોઈ લો. તો મિત્રો, હવે તમે વિડીયો જુઓ.
જય હિન્દ સાથી મિત્રો, 2 મહિનાથી તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે 2 મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ આમાં પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા, કોઈ દિવસ પોલીસ પેપર્સ હાજર નથી હોતા, કોઈ દિવસ એ લોકોને એફિડેવિટ માટે એ લોકોને ટાઈમ જોવે છે. આ બધા ઢોંગ અને ધતિંગ માટે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપવામાં આવે છે. જ્યારે હાઈકોર્ટની અંદર ગઈકાલે પણ તારીખ હતી અને હાઈકોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના સિનિયર જજ વિક્રમ ચૌધરીજી પોતે હાજર હતા, તો પણ તારીખ લેવામાં આવી છે. આ બધા ઢોંગ અને નાટક હવે બંધ કરો બીજેપી. હવે ખૂબ તમારું નાટક ખૂબ થયું, જનતાને ખબર છે કે કોનો વાંક છે અને કોનો નથી. એ માટે આમ આદમી પાર્ટી હવે સખ્ત વિરોધ કરે છે અને કાલે એક્શન લેવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની તાત્કાલિક જામીન સુનાવણી માટે કાલે અરજી કરવા જઈ રહી છે. ત્યારે હું કહેવા માંગુ છું બીજેપીને કે ભૂંડ ભક્તો, તમે તમારા આવા ષડયંત્ર જે તમે કરો છો એનાથી બાજ આવો હવે, કેમ કે ચૈતરભાઈ વસાવાના સાથે સમગ્ર જનતા છે, સમગ્ર ગુજરાતની જનતા ચૈતરભાઈ વસાવાના સાથે છે અને આદિવાસી સમાજના જનનાયક એવા ચૈતરભાઈ વસાવા હજુ ખૂબ મજબૂતીથી લડશે અને મજબૂતીથી આગળ આવશે. તમારા અંદર એક ડર છે કે જ્યારે નગરપાલિકાની ગ્રામ પંચાયતને ઇલેક્શન માથા ઉપર છે ત્યારે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે તમે ગોંધી રાખ્યા છે, કેમ કે એ લોકોનો ડર છે કે જો બહાર આવીને વધુ સીટ ના લઈ જાય. પણ યાદ રાખજો, ચૈતરભાઈ ગભરાવાના નથી અને ચૈતરભાઈ કોઈના બાપથી પણ બીતા નથી અને જનતા એમના પડખે ઊભી છે અને ખૂબ તાકાતથી લડશે, ખૂબ તાકાતથી બહાર આવશે. અને જ્યારે લોઢાને હથોડા મારવામાં આવે છે ત્યારે વધુ મજબૂત બને છે, એ વસ્તુ યાદ રાખજો તમે. જેલની અંદર ગોંધી રાખવાથી.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે કે આ બહેન ચૈતરભાઈ વસાવા વિશે એવું કહે છે કે ચૈતરભાઈ વસાવાને કેમ છોડવામાં ના આવે અને ચૈતરભાઈ વસાવાને હવે ક્યારે છોડવાના છે, શું તારીખ છે તેની, શું સમય છે, એ બધું જ હવે આ બહેને કહ્યું તે તમે સાંભળ્યું હશે. તો મિત્રો, હવે ગોપાલભાઈ ઇટાલિયા શું કહે છે આગળના વિડીયોની અંદર એ હવે તમે જોઈ લો. ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે અને બીજેપી પાર્ટી વિશે શું કહે છે.
જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા, જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા, એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ, પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે. ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે, જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે, જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા, દબાયેલા અવાજને વાચા આપવાનું, વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે, એવા આપણા સૌના અને અમારા નેતા આદરણીય ચૈતરભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી, અંગ્રેજી માનસિકતાથી, અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે. ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે.
તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાએ જે બીજેપી પાર્ટી વિશે કીધું એ તમે સાંભળ્યું તો હશે જ. એવું બધું કહે છે કે અંગ્રેજોની માનસિકતા ધરાવે છે બીજેપી પાર્ટી અને ચૈતરભાઈ વસાવાને ફસાવીને બદલો પણ લે છે આ બીજેપી પાર્ટી, એવું બધું છે ગોપાલભાઈ ઇટાલિયા કહે છે. તો મિત્રો, હવે આ ભાઈ શું કહે છે તે તમે જોઈ લો. ચૈતરભાઈ વસાવા વિશે કહે છે અને ચૈતરભાઈ વસાવા શું શું કહે છે તે તમે આ વિડીયોની અંદર જોઈ લો.
નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાપ મારવામાં આવી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે. ગુજરાતની જનતા ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે અવાજ ઉપાડવો એ ગુનો છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. આજે તમારા નેતાઓ કરોડોના ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે, અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે. આ કેવું ગુજરાતમાં ચાલી રહ્યું છે? ત્યારે આજે અમે આમ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનો અવાજ બનશે, સમગ્ર ગુજરાતનો અવાજ બનશે, સમગ્ર યુવાનોનો અવાજ બનશે અને ડબલ મહેનતથી, ડબલ જોરથી આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લડાયક મોડમાં કામ કરશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
તો મિત્રો, આ ભાઈએ જે વિડીયોની અંદર આગળ કહ્યું કે ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજના જ નહીં પરંતુ બીજા બધા સમાજના યુવાનોના જે પ્રશ્નો હતા એ ઉપાડ્યા અને એ બધું જ એમનું કામ કર્યું, છતાંય તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા, એવું બધું આ ભાઈ પણ કહ્યું છે. તો તમે વિડીયો તો જોઈ જ લીધો હશે મિત્રો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.